વલસાડના જૂજવાં આઈ પી ગાંધી સ્કૂલ નિર્માણ પામી રહેલા બિલ્ડિંગમાં આગ ભભૂકી ઉઠતા અફરાતફરીનો માહોલ. ખુરશી ટેબલમાં આગ પ્રસરવા લાગતા કોન્ટ્રાક્ટરના માણસોએ ફાયર એક્ઝિટ સિલિન્ડર અને પાણીનો મારો કર્યો. વલસાડ તાલુકાના જુજવા ખાતે આવેલી આઈપી ગાંધી સ્કૂલ ખાતે નવનિર્માણ પામી રહેલા બિલ્ડિંગમાં શોર્ટ સર્કિટને લઈને આગ ભભૂકી ઉઠી હતી. નજીકમાં પડેલી ખુરશી ટેબલમાં આગ પ્રસરવા લાગી હતી. સવારે શાળા બંધ હોવાથી કોન્ટ્રાક્ટરના માણસોએ ફાયર એક્ઝિટ સિલિન્ડર અને પાણીનો મારો ચલાવી આગ ઉપર કાબૂ મેળવવાનો પ્રયાસ કર્યો હતો. ઘટના અંગે વલસાડ ફાયર ફાઇટર અને વીજ કંપનીને ઘટનાની જાણ કરવામાં આવી હતી. વીજ કંપનીએ તાત્કાલિક વીજ પ્રવાહ અટકાવ્યો હતો, જ્યારે ફાયરની ટીમે ઘટના સ્થળે પહોંચી આગ ઉપર સંપૂર્ણ કાબૂ મેળવી લેવામાં આવ્યો છે. શ્રમિકોએ તાત્કાલિક ઘટનાની જાણ વલસાડ નગરપાલિકા ફાયરની ટીમ અને વલસાડ વીજ વિભાગને ઘટનાની જાણ કરી હતી. વીજ વિભાગની ટીમે તાત્કાલિક વીજ પુરવઠો અટકાવી દીધો હતો. વલસાડ ફાયર ફાઇટરની ટીમે ઘટના સ્થળે પહોંચી આગ ઉપર કાબૂ મેળવ્યો હતો.
સુનિલ પટેલ. અ, સવારના અ, સ- સમયમાં જ્યારે ફિઝિક્સ લેબ લેબ બંધ હતી તે સમયે શાળામાં અ, કદાચ શોર્ટ સર્કિટ થવાના કારણે અ, આગની ઘટના બની હતી અને શાળાની આજુબાજુ અ, કામ ચાલુ હતું હાલ, એટલે અ, તે બધા માણસો ભેગા મળીને એ આગને કાબૂમાં અ, લઈ લીધી હતી. અ, લેબોરેટરીમાં રહેલું થોડુંક અ, આ- આ- આસનો અને ફોર્મ શીટ ને એવું હતું, અ, જે ટેકવાન્ડો માટેની પ્રેક્ટિસ શીટ હતી વગેરે, તો થોડુંક સાધનો બળીને અ, નુકસાન પામ્યું છે.
આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.